વૈશાખ માસ મહાત્મય સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. વૈશાખ માસ મહાત્મયના અત્યાર સુધીમાં આપણે અગિયાર ભાગ સાંભળ્યા છે. આજે આપણે બારમો ભાગ સાંભળીશું. હરિ આ પ્રમાણે તે દેવી દરરોજ દેવતાઓને પ્રાર્થના કરતી હતી. તે દરમિયાન કોઈ દેવલ નામના મહાત્મા ત્યાં આવ્યા. વૈશાખ માસમાં ગરમીથી ત્રાસીને સાયંકાળના સમયે તે બ્રાહ્મણના ઘરમાં તેમણે પ્રવેશ કર્યો. બ્રાહ્મણીએ મહાત્માના ચરણ ધોઈને જળને માથા પર ચડાવ્યું અને ગરમીથી વ્યાકુળ મહાત્માને શરબત આપ્યું. પ્રાતઃકાળે સૂર્યોદય થતાં મુનિ જેવા આવ્યા હતા તેવા ચાલ્યા ગયા. ત્યાર પછી થોડા જ સમયમાં તે બ્રાહ્મણને સનેપાત થઈ ગયો. બ્રાહ્મણી સૂંઠ મરી અને પીપર લઈને જ્યારે તેના મોઢામાં મૂકવા જતી હતી ત્યારે તેણે પત્નીની આંગળીને દાંતથી એવી કરડી કે તે આંગળીનો કોમળ ભાગ તેના મોઢામાં જ રહી ગયો. આંગળી તોડીને તે બ્રાહ્મણ પેલી વેશ્યાનું જ ચિંતન કરતા મૃત્યુ પામ્યો. ત્યારે તેની પત્ની કામવતીએ બંગડી વેચીને લાકડા ખરીદી અને ચિતા બનાવીને પતિની સાથે ચિતા પર જઈને બેસી ગઈ. તેણે પતિના રોગયુક્ત શરીરનું ગાઢ આલિંગન કરીને તેની સાથે પોતાને પણ ચિતામાં બાળી દીધું. શરીર છોડીને તે એકદમ ભગવાન વિષ્ણુના ધામમાં આવી ગઈ. તેણે વૈશાખ માસમાં દેવલ મુનિને જે શરબત પાયું હતું અને તેમના ચરણોદકને માથા પર ચડાવ્યું હતું તેનાથી તેને યોગીઓના જેવી પરમ પદની પ્રાપ્તિ થઈ. તમે અંતકાળે વેશ્યાનું ચિંતન કરીને શરીરનો ત્યાગ કર્યો, તેથી આ તુચ્છ વ્યાઘના શરીરમાં આવ્યો છે અને હિંસામાં આસક્ત થઈને બધાને ઉદ્વેગમાં નાખ્યા કરો છો.
તમે વૈશાખ માસમાં મુનિને શરબત આપવા માટે બ્રાહ્મણીને અનુમતિ આપી હતી, તે પુણ્યથી આજે વ્યાઘ હોવા છતાં પણ તમને તમામ સુખોનો એકમાત્ર સાધન એવા ધર્મ વિશેના પ્રશ્ન પૂછવા માટે ઉત્તમ બુદ્ધિ પ્રાપ્ત થઈ છે. તમે જે સર્વ પાપોને હરનારા મુનિના ચરણોદકને માથા પર ચડાવ્યું, તેના ફળરૂપે જ તમને મારો સંગ પ્રાપ્ત થયો છે. વ્યાઘ પૂછે છે, હે બ્રહ્મન, તમે પહેલાં કહ્યું હતું કે ભગવાન વિષ્ણુનો પ્રેમ પ્રાપ્ત કરવા માટે કલ્યાણકારી ભાગવત ધર્મોનું અને તેમાં પણ વૈશાખ માસમાં કર્તવ્ય રૂપે બતાવેલા નિયમોનું વિશેષ રૂપે પાલન કરવું જોઈએ. તે ભગવાન વિષ્ણુ કેવા છે, તેમનું લક્ષણ શું છે, તેમની સત્તાનું શું પ્રમાણ છે તથા તે સર્વવ્યાપી ભગવાન કોના દ્વારા જાણી શકાય છે? વૈષ્ણવ ધર્મ કેવો છે અને શું કરવાથી ભગવાન શ્રી હરિ પ્રસન્ન થાય છે? હે મહામતે, હું તમારા કિંકર છું, મને આ બધી વાતો જણાવો. વ્યાઘના આ પ્રમાણે પૂછવાથી શંખે રોગ શોક રહિત સંપૂર્ણ જગતના સ્વામી ભગવાન નારાયણને પ્રણામ કરીને કહે છે, હે વ્યાઘ, ભગવાન વિષ્ણુનું સ્વરૂપ કેવું છે તે સાંભળો. ભગવાન સમસ્ત શક્તિઓના આશ્રય, સંપૂર્ણ ગુણોના નિધિ તથા સર્વના ઈશ્વર છે. તેઓ નિર્ગુણ, નિષ્કલ, અવયવરહિત તથા અનંત છે. સત ચિત્ત આનંદ એ જ એમનું સ્વરૂપ છે. આ જે અખિલ ચરાચર જગત છે તે જેમના વશમાં છે, જેનાથી આ જગતની ઉત્પત્તિ, પાલન, સંહાર, પુનરાવૃત્તિ તથા નિયમન થાય છે. બંધન, મોક્ષ અને જીવન આ બધી પ્રવૃત્તિ જ્યાંથી થાય છે તે જ બ્રહ્મ નામે પ્રસિદ્ધ ભગવાન વિષ્ણુ છે. તેઓ જ વિદ્વાનોના સન્માન્ય સર્વવ્યાપી પરમેશ્વર છે.
જ્ઞાની પુરુષોએ તેમને સાક્ષાત પરબ્રહ્મ કહ્યા છે. વેદ, શાસ્ત્ર, સ્મૃતિ, પુરાણ, ઇતિહાસ, પાંચરાત્ર અને મહાભારત બધું વિષ્ણુ રૂપ જ છે. વિષ્ણુનું જ પ્રતિપાદન છે. એમના દ્વારા જ મહાવિષ્ણુ જાણવા યોગ્ય છે. વેદ વેદ સનાતન દેવ ભગવાન નારાયણને કોઈ ઇન્દ્રિયોથી, પ્રત્યક્ષ પ્રમાણ દ્વારા, અનુમાનથી અને તર્કથી પણ જાણી શકતું નથી. તેમના જ દિવ્ય જન્મ, કર્મ તથા ગુણોને પોતાની બુદ્ધિ અનુસાર જાણીને તેમને આધીન રહેવાવાળા જીવો સદા મુક્ત થાય છે. આ સંપૂર્ણ જગત પ્રાણથી ઉત્પન્ન થયું છે, પ્રાણ સ્વરૂપ છે. પ્રાણરૂપી સૂત્રમાં પરોવાયેલું છે તથા પ્રાણ દ્વારા જ ચેષ્ટા કરે છે. સર્વનો આધારભૂત આ સૂત્રાત્મા પ્રાણ જ વિષ્ણુ જ છે એવું વિદ્વાનો કહે છે. વ્યાઘ પૂછે છે, હે બ્રહ્મન, જીવોમાં આ સૂત્રાત્મક પ્રાણ સૌથી શ્રેષ્ઠ કઈ રીતે છે? શંખ કહે, હે વ્યાઘ, પૂર્વકાળમાં સનાતન દેવ ભગવાન નારાયણે બ્રહ્મા વગેરે દેવતાઓની સૃષ્ટિ કરીને કહ્યું, હે દેવતાઓ, હું તમારા સમ્રાટના પદ પર બ્રહ્માજીની સ્થાપના કરું છું. એ જ તમારા બધાના સ્વામી છે. હવે તમારા લોકોમાં સૌથી વધારે શક્તિશાળી હોય તેને તમે પોતાનો યુવરાજ પદ પર પ્રતિષ્ઠિત કરો. ભગવાનના આ પ્રમાણે કહેવાથી ઇન્દ્ર વગેરે દેવતાઓ આપસમાં વિવાદ કરતા કહેવા લાગ્યા, હું યુવરાજ થઈશ, હું યુવરાજ થઈશ. કોઈએ સૂર્યને શ્રેષ્ઠ કહ્યા અને કોઈએ ઇન્દ્રને. કોઈકની દ્રષ્ટિમાં કામદેવ જ સૌથી શ્રેષ્ઠ હતા. કેટલાક લોકો મૌન જ ઊભા રહ્યા. આપસમાં કોઈ નિર્ણય થતો ન જોઈને તેઓ ભગવાન નારાયણ પાસે પૂછવા માટે ગયા અને પ્રણામ કરી હાથ જોડીને કહ્યું, હે મહાવિષ્ણુ, અમે બધાએ સારી રીતે વિચાર કરી લીધો, પરંતુ અમારા બધામાં સૌથી શ્રેષ્ઠ કોણ છે એ અમે હજી સુધી નિશ્ચય કરી શક્યા નથી. હવે તમે જ નિર્ણય કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ હસતા હસતા કહ્યું, આ વિરાટ બ્રહ્માંડ વિચાર કરી લીધો, પરંતુ અમારા બધામાં સૌથી શ્રેષ્ઠ કોણ છે એ અમે હજી સુધી નિશ્ચય કરી શક્યા નથી. હવે તમે જ નિર્ણય કરો. ત્યારે ભગવાન વિષ્ણુએ હસતા હસતા કહ્યું, આ વિરાટ બ્રહ્માંડ રૂપી શરીરમાંથી જેના નીકળી જવાથી એ પડી જશે અને જેના પ્રવેશ કરવાથી એ પાછું ઊભું થઈ જશે તે જ દેવતા સર્વથી શ્રેષ્ઠ છે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો બારમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે તેરમો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.